જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું તુરિયાના છાલની ચટણી. તો ચાલો આપણે તુરિયાના છાલની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે લઈ લીધી છે અહીંયા તુરિયાની છાલ લઈ લીધી છે, આદું લઈ લીધું છે, લીલા મરચું એક લઈ લીધું છે અને સાથે 3 લીલી મરચી લઈ લીધી છે. તમે તમારા મુજબ તીખું મોડું કરી શકો છો. લીલા ધાણા લઈ લીધા છે અને 2 મુઠ્ઠી સિંગદાણા લઈ લીધા છે. તો ચાલો આપણે ચટણી બનાવવાની શરૂઆત કરી દઈશું. તો આપણે એક કઢાઈ લઈ લીધી છે અને ગરમ થવા માટે મૂકી દઈશું. તો આપણે આમાં અડધા પાવડું અથવા એક પાવડું તેલ એડ કરીશું. આ રીતની ચટણી બનાવીશું તો આપણે જે લોકોને ડાયાબિટીસ હોય તે પણ ખાઈ શકે છે, તેની માટે આ ચટણી બેસ્ટ છે. પછી તમે રોટલી સાથે, પરાઠા સાથે, ઈદડા સાથે કે ખાટિયા ઢોકળા સાથે ખાઈ શકો છો. તે આજે આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. એટલે કીધું કે આપણે તુરિયાની છાલ પડી હતી એટલે કીધું કે ચટણી બનાવી નાખીએ. તો આપણું તેલ છે તે સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં રાઈ, જીરું અને મેથીના દાણા એડ કરી દઈશું. ત્યારબાદ આદુના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ લીલા મરચાં એડ કરી દઈશું અને લાસ્ટમાં નાખી દઈશું સિંગના દાણા. આને આપણે ધીમે ધીમે મિક્સ કરતા જઈશું અને ચડવા દેશું. તો આપણા સિંગદાણા અને મરચાં છે તે સરસ રીતના ચડી ગયા છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું લીલા ધાણા, જે દાળી સોતા જ આપણે નાખેલા છે, જેથી કરી આપણે દાળીનો પણ સ્વાદ આવે એ માટે છે. અને ત્યારબાદ નાખી દઈશું આપણે ધોયેલી તુરિયાની છાલ. આ બધી વસ્તુ છે એ આપણે સારી રીતના મિક્સ કરી દઈશું. અને ધીમે ધીમે મિક્સ કરતા જઈશું.
ધીમા ગેસ ઉપર જ આપણે મિક્સ કરી અને ચડવા દેવાનું છે, જેથી કરી તુરિયાનો સ્વાદ છે તે પણ એકદમ એમનેમ રહે અને લીલા ધાણા પણ દાઝે નહીં એ માટે. તો આપણે 10 મિનિટ ધીમા ગેસ ઉપર ચડવા દેશું. આ રીતના આપણે ડીશ ઢાંકી દેશું. આપણી આ છાલ છે તે સોફ્ટ થવા લાગી છે. તો હવે આપણે આમાં થોડું એવું નિમક એડ કરી દઈશું સ્વાદ અનુસાર. અને હવે 5 મિનિટ ચડવા દેશું, જેથી કરી આપણી ચટણી છે તે એકદમ બધી વસ્તુ છે તે એકદમ સોફ્ટ થઈ જાય. તો આપણી ચટણી છે તે એકદમ જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આને કુલ 15 મિનિટ સુધી ચડવા દીધી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દેશું મિશ્રણને. તો આપણું મિશ્રણ છે તે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને મિક્સર જારમાં કાઢી લેશું. તો હવે આપણે મિક્સર લઈ લીધું છે. તો આપણે આમાં મિશ્રણ બધું એડ કરી દઈશું. એક લીંબુનો રસ એડ કરી દઈશું. જો ગળાશ જોતી હોય તો તમે એક ચમચી ખાંડ એડ કરી શકો, જેથી કરી પણ આપણા તુરિયાની છાલ હોય તેમાં ગળાશ હોય એ માટેથી આપણે નાખતા નથી. અને મારે આજે ખાટિયા ઢોકળા બનાવવાના છે, એની સાથે ખાવાની છે, એ માટેથી હું ખાંડ નથી નાખતી. અને જો તમારે ગળી ખાવી હોય તો તમે એક ચમચી ખાંડ એડ કરી શકો છો. હવે આપણે આને ક્રશ કરી લેશું. જો તમારે સૂકી ચટણી બનાવવી તો આ રીતના ખાલી ક્રશ કરી નાખવાની અને લચકો બનાવવી તો થોડી અધકચરી પીસી અને એમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે. હવે બીજી વાર પીસી લેશું આપણે.
આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને આપણે બધી ચટણી કાઢી લઈશું. આ ચટણી છે તે બધી વસ્તુ સાથે મસ્ત લાગે છે અને ડાયાબિટીસવાળા લોકોને તો ખાસ આ ચટણી ખાવી જોઈએ, જેથી કરી એની ડાયાબિટીસ છે તે કંટ્રોલમાં રહે તે માટે. તમને આ ચટણીની રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં કહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.